નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ N.A.GUJRATI YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, તો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે આવ્યા ખૂબ જ સારા સમાચાર આવે છે. મિત્રો, લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. રાજ્ય સરકારે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, અંતે સારા સમાચાર આવ્યા છે. 2025ના એન્ડમાં, ડિસેમ્બરના એન્ડમાં લીધો રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય. બે દાયકાઓના સંઘર્ષ બાદ લીધો ન્યાય આવી ગયો છે. મિત્રો, 1 જાન્યુઆરી 2026થી લાગુ થશે નવી પોલિસી. શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર કોન્ટ્રાક્ટ કર્મચારી બાબતે, સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે હર એક અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, નિર્ણય બાદ જે નિર્ણય લેવામાં આવે છે તેમાં નિર્ણય માત્ર એક વહીવટી જાહેરાત નથી, પરંતુ તે રાજ્યના શ્રમિક વર્ગ પ્રત્યે સરકારી બદલાતી દ્રષ્ટિ અને સંવેદનશીલ દાખલો છે. મિત્રો, પૃષ્ઠભૂમિ: કોન્ટ્રાક્ટ પ્રથાનો ઉદય. 1998થી 2005ના સમયગાળાના ગુજરાતના સહિત સમગ્ર દેશના કોન્ટ્રાક્ટ આધારિત ભરતીનો વ્યાપ વધ્યો. મુખ્ય કારણો જે હતા એ સરકારી ખર્ચને ઘટાડવો, નિયમિત ભરતી પ્રક્રિયા ધીમી ગતિ, તાત્કાલિક માનવ શક્તિની જરૂર, નવી યોજનાઓ માટે લવચીક વ્યવસ્થા. આ તબક્કા આરોગ્ય, શિક્ષણ, આઈસીડીએસ, પંચાયત સાથે સાથે કરવામાં આવતી. સાથે સાથે મિત્રો, જે વ્યાપ વધ્યો તેમાં સરકારી ખર્ચ ઘટાડ્યો હતો, તેમાં નિયમિત ભરતી પ્રક્રિયા ગતિ ધીમી કરવી. સાથે સાથે સમય જતાં તાત્કાલિક વ્યવસ્થા કાયમી બની ગઈ અને કર્મચારીને વર્ષો સુધી એક જ પદ પર કામ કરતા રહ્યા હતા કાયમી લાભો વગર. મિત્રો, તો બીજી છે કે દાયકાની પીડા, કોન્ટ્રાક્ટ કર્મચારીની વાસ્તવિક સ્થિતિ. કોન્ટ્રાક્ટ કર્મચારીને નીચે મુજબ ભોગવી છે. મિત્રો, દર વર્ષે કરારની નવીકરણની અનિશ્ચિતતાઓ. કોન્ટ્રાક્ટ કર્મચારી નીચેની મુશ્કેલીઓ ભોગવી છે, જેમ કે નિયમિત કર્મચારી કરતાં 40થી 60% ઓછો પગાર હોય, પેન્શન, ગ્રેજ્યુટી, પ્રમોશનનો અભાવ હોય. આમ ત્યારબાદ સુપ્રીમ કોર્ટે પણ દ્વારા અનેક કેસો મહત્વપૂર્ણ અવલોકન કરાયું છે. લાંબા સમયથી સેવા આપતી કર્મચારીઓની કાયમીકરણ પર વિચાર કરવાનો રાજ્યની જવાબદારી સોંપી છે. મિત્રો, અને આ સાથે રાજ્યવ્યાપી આંદોલન, રજૂઆતો, ધારાસભ્ય રજૂઆતો, સંઘોના દબાણ સરકારે નિર્ણય લેવા મજબૂત કરી છે. મિત્રો, 1 જાન્યુઆરીથી અમલમાં આવનાર નિર્ણય છે. સરકારના સ્ત્રોતો મુજબ 1 જાન્યુઆરીથી તબક્કાવાર કાયમીકરણની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. પ્રથમ તબક્કા 10 વર્ષથી વધુ સેવા ધરાવતા કર્મચારીઓ માટે છે. ત્યારબાદ 5થી 10 વર્ષ સેવા ધરાવતા કર્મચારીઓ. વિભાગવાર સ્કેનિંગ કમિટી રચાશે અને સેવા રેકોર્ડ અને કામગીરીમાં આધારે નિર્ણય લેવામાં આવશે. આ નિર્ણયથી સીધો લાભ અંદાજે 60,000થી 80,000 કર્મચારીઓને મળશે. સૌપ્રથમ પહેલી જે મહત્વની બાબત એ છે કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, તેમાં સ્ટાફ નર્સ હોય, લેબ ટેકનિશિયન હોય, ડેટા એન્ટ્રી ઓપરેટર હોય, ફાર્મસી સહાયકોને અંદાજે કર્મચારી 18,000 રૂપિયા મળશે મિત્રો. બીજું છે મહિલા અને બાળ વિકાસ વિભાગ આઈસીડીએસ, જેમ કે સુપરવાઇઝર હોય, ઓફિસ સહાયક હોય, યોજના સહાયકોને તમામને મળશે, તમને વધારો મળશે, પગાર વધારો. કાયમીકરણ બાદ શું મળશે? કાયમી બન્યા પછી કર્મચારી મળશે નિયમિત પગાર વધારો, પે મેટ્રિક્સ મુજબ ડીએચઆરએ ટીએ જેવા વધારો ભથ્થું મળશે, પ્રમોશનની તક મળશે અને નોકરીની સુરક્ષા મળશે મિત્રો. પરિવાર માટે સામાજિક સ્થિરતા ઊભી થશે. રાજ્ય સરકાર પર નાણાકીય અસર તો પડશે જ. કોન્ટ્રાક્ટ કર્મચારી સંઘોનું કહેવું છે કે આ નિર્ણય મોડો છે પરંતુ ઐતિહાસિક છે. હવે અમલ પારદર્શક હોવો જોઈએ. સંઘોની માંગ છે કે કોઈ કર્મચારી બાકાત ના રહે, વયમર્યાદા અડચણ ન બનાવે અને સેવા વર્ષો પૂરું માન્યકરણ થાય. આમ તમામને મિત્રો, જેમ કે સુપરવાઇઝર હોય, ઓફિસ સહાયક હોય, યોજના સહાયકો, અંદાજે કર્મચારી 15,000 કર્મચારીઓ છે. બીજા બાબતે જો શિક્ષણ વિભાગમાં પણ વાર્ષિક ખર્ચમાં 6,000થી 8,000 કરોડ વધારો કરો, પરંતુ લાંબા અને કાર્યક્ષમતા અને સેવાની સુરક્ષા કરો, કોર્ટ કેસ અને આંદોલનોમાં ઘટાડો. સરકાર માને છે કે આ ખર્ચ નિવ્વળ સમાન સમાન છે. આમ અંતમાં ગુજરાત રાજ્યની વહીવટી ઇતિહાસ 1 જાન્યુઆરી ઓફ ઐતિહાસિક દિવસ તરીકે ઉજાશે. રાજ્ય સરકાર વિવિધ વિભાગો વર્ષોથી સેવા આપતા કોન્ટ્રાક્ટ કર્મચારી આખરે કાયમી કરવાનો બહુ પ્રતીક્ષિત નિર્ણય લીધો છે. છેલ્લા 20થી 25 વર્ષના અસ્થાયી કરાર આધારિત નોકરીની અસુરક્ષા જીવન જીવતા હજારો કર્મચારી માટે આ નિર્ણય આશા, ન્યાય અને સુરક્ષાનું પ્રતીક બની રહ્યું છે મિત્રો. આમ તબક્કાવાર આરોગ્ય, શિક્ષણ, આઈસીડીએસ, પંચાયત, નગરપાલિકા, વન વિભાગ, માર્ગ મકાન, મહેસૂલ વિભાગ મોટા પ્રમાણમાં કોન્ટ્રાક્ટ કર્મચારી રાખવામાં આવે છે, પરંતુ સમય જતાં તાત્કાલિક વ્યવસ્થા કાયમી બની ગઈ અને કર્મચારી વર્ષો સુધી એક જ પદ કામ કરતા રહ્યા છે. આ મિત્રો, હવે કોન્ટ્રાક્ટ કર્મચારી માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે મિત્રો. તો આ તે આજે મહત્વપૂર્ણ અપડેટ. N.A.GUJARATI YouTube channel subscribe કરી લેજો, વીડિયો લાઇક કરી લેજો મિત્રો.